જે ડેપોની આગળ લારી ગલ્લા પથારાવાળા જે નાના નાના વેપારીઓ છે એ ત્યાં ધંધો કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાનો પરિવાર ચલાવે છે. એમને ત્યાં તાલુકા વિકાસ અધિકારીનું મકાન છે, એ સાહેબને ગમતું નથી અને એમને ત્યાંથી હટાવવામાં આવ્યા છે. આ છોટાઉદેપુરને નગરપાલિકા સરકાર એ નાના લોકો પણ જીવી શકે એવું શહેર બનાવે એ અમારી માંગણી છે. કારણ કે આ લોકો જે મહેનત કરે છે એ પોતાની જિંદગી માટે કરે. સરકાર જો પોતાની વ્યવસ્થા એમને વ્યવસ્થા ન આપતી હોય અને રોજગારી માટે વ્યવસ્થા ન આપતી હોય તો જે રોજગારી કરે છે એને હટાવવાનો પણ કોઈ અધિકાર નથી. અને 2014માં જે તે વખતની કોંગ્રેસની સરકારે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ 2014 બનાવ્યો. એ એક્ટ મુજબ છોટાઉદેપુર નગરપાલિકાએ સરકારે આ એમની કમિટી બનાવવાની હોય છે અને કમિટીને સાથે રહીને આવા વેપારીઓએ ક્યાં ધંધો કરવો એ એમણે સ્પષ્ટતા જગ્યા નક્કી કરવાની હોય છે. છોટાઉદેપુરે એવું કશું કર્યું નથી અને જ્યાં સુધી એ ન કરે ત્યાં સુધી એ કાયદા પ્રમાણે કોઈને પણ ધંધો કરતા અટકાવી શકે એમ નથી. એટલે અમારી માંગણી છે કે અહીંનું જે સત્તામંડળ છે તે નગરપાલિકા, એની પ્રાંત કચેરી, ટીડીઓ અને કલેક્ટર સાહેબ, આ દરેક જણ આ કાનૂન હેઠળ અને માનવતાના રાહે પણ આ જે બહેનો છે, ભાઈઓ છે, અલગ અલગ કમ્યુનિટીઝના છે, એ બધાને ધંધો કરવા દે અમારી માંગણી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.